શબ્દ સમજતા પણ નથી આવડતો. જાગતે રહો એટલે પથારીમાંથી નહીં, પણ અંતરમાંથી જગાડવાનું કે છે, જાગતે રહો, જાગતે રહો. એક ધનવાન શેઠ રોજ સંધ્યાકાળે દુકાનથી નદી કિનારે જાય, નદી કિનારામાં નાવડામાં બેસી સામે કિનારે બગીચામાં રોજ કલાક આનંદ કરી આવે. એ પ્રકૃતિના માહોલમાં, પ્રકૃતિના વાતાવરણમાં એક પ્રકૃતિની અનુભૂતિ કેવી છે. એ ગંગાનું ખળખળાટ વહેતું નીર, એ ટોચ પહાડની ટોચ ઉપર રહેલા વૃક્ષોનો ખળખળ ખળખળ અવાજ, એ પશુ પક્ષીઓના મીઠા મધુર કલરવ, માણસ પોતાના ટેન્શનમાંથી ફ્રી થઈ જાય. આજે ટેન્શન ફ્રીની દવાઓ ખાવાને બદલે ટેન્શન ફ્રી થવું તો એ પશુઓની પાસે, નાના વાછરડાઓ, પક્ષીઓની પાસે જઈને તમે 5-10 મિનિટ ગેલ કરો ને, અને પછી જો 5 મિનિટ 2 મિનિટનો આનંદ મળે તો તમે આમ ખુશ ખુશ થઈ જવાય. અનુભૂતિ કરવાની જરૂર છે.